નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભીખાજી ઠાકોરના સમર્થનમાં સમર્થકોનું ઉગ્ર પ્રદર્શન યોજાયું હતું. એક હજારથી વધુ સમર્થકોનું ટોળું કમલમ કાર્યાલય ખાતે પહોંચ્યું હતું. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પણ ટોળું કમલમ કાર્યાલયમાં પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. જ્યાં સુધી ભીખાજીને ભાજપ ટિકિટ ના આપે ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે. સાબરકાંઠા લોકસભા બેઠક ભાજપ માટે માથાનો દુખાવા સમાન બની રહી છે. ભાજપે તેર માર્ચે સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ભીખાજી દુધાજી ઠાકોર ડામોરની જાહેરાત કર્યા બાદ તેમની અટકનો મુદ્દો કેટલાક ટિકિટ વાચકોએ ઉઠાવતા અને હાઈકમાન્ડ સુધી તેમની જાતિને લઈને ઊભી થયેલ વિટંબણાને પગલે હાઈકમાન્ડે ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે પડતા મૂકવામાં આવ્યા હોવાની જાણ કરતા તેમણે સોશિયલ મીડિયામાં વ્યક્તિગત કારણોસર ચૂંટણી નહીં લડવાનો નિર્ણય લીધો હોવાની પોસ્ટ કરતા તેમના સમર્થકોમાં સોપો પડી ગયો. તેની સાથે તેમની સાથે કરેલ અન્યાયને પગલે અરવલ્લી જિલ્લા સહિત અનેક ભાજપના અગ્રણીઓ અને કાર્યકરોમાં ભારે આક્રોશ સાથે ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે ફરીથી જાહેર કરવામાં આવેની માંગ પ્રબળ બની ઉંડવા અને મેઘરજમાં તેમના સમર્થનમાં રેલી કાઢી બેનર પ્રદર્શિત કર્યા હતા અને મંગળવારે મેઘરજ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ભીખાજી દુધાજી ઠાકોરના ટેકેદારો અને ભાજપના અગ્રણીઓએ મંગળવારે આપેલ બંધોને પગલે મેઘરજ સજ્જડ બંધ રહ્યું હતું. ભીખાજી ઠાકોરના સમર્થનમાં વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. મેઘરજમાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો એકઠા થયા હતા અને મોડાસા ખાતે આવેલ જિલ્લાના શ્રી કમલમ કાર્યાલયમાં રજૂઆત કરવાનું નક્કી કરતા મેઘરજ અને માલપુરના ટેકેદારો મોડાસા શહેરના મેઘરજ બાયપાસ રોડ પર આવેલ પેલેટ ચોકડી એકઠા થયા પછી રેલી સ્વરૂપે શ્રી કમલમ કાર્યાલય ખાતે હજારોની સંખ્યામાં ટેકેદારો પહોંચી ભીખાજી ઠાકોરને પક્ષે કરેલ અન્યાય એ ઠાકોર સમાજનો અન્યાય હોવાનું જણાવી તેમની ઉમેદવારી પરત કરવાની માંગ કરી અને સૂત્રોચ્ચાર કર્યા હતા. ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં આપવામાં આવે તો આગામી સમયમાં મેઘરજ પંથકમાં ભાજપના ઉમેદવારને પ્રચાર કરવા પ્રવેશમાં દેવામાં નહીં આવવાની ચીમકી ઉચ્ચારી હતી. Bureau report Kaushik Soni, I seven news Gujarati, Ramesh સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.